મેલી વિદ્યા અને ચડી બલી. વારંવાર અંધશ્રદ્ધાના કારણે નિર્દોષ જીવો જાય છે. માસૂમ બાળકો કે જે આ દેશનું ભાવિ છે તેનો જીવ છીનવી લેવાય છે અને કાયદો હોવા છતાં તેનો ખોફ દેખાતો નથી. છોટાઉદેપુરના પાણેજ ગામમાં એક નાનકડી પાંચ વર્ષની બાળકીની બલી ચડાવી દીધી એની સામે રહેતા ભુવાએ એની માતાની સામે, અને કોઈ કંઈ જ ના કરી શક્યું કારણ કે હાથમાં કુહાડી હતી, કાપી નાખ્યું તેનાથી એ બાળકીનું ગળું, મંદિરમાં લોહી ચડાવ્યું. બોલો, શું વાંક હતો એ નાની બાળકીનો? પોતાના ફાયદા માટે ભુવા લાલુ તડવીએ ચડાવી દીધી એની બલી. કોઈ દેવી કોઈ દેવતા એવું ના કહે કે કોઈ નિર્દોષને મારીને અમને ચડાવો, અમે તમારું કલ્યાણ કરીશું. પોલીસે તેની ધરપકડ તો કરી દીધી. ગુજરાતમાં મોટા ઉપાડે વિધાનસભામાં અંધશ્રદ્ધા નિર્મૂલન કાયદો લાવવામાં આવ્યો છે, તે હેઠળ કાર્યવાહી પણ થશે. પણ સવાલ એ જ કે કાયદો હોવા છતાં કેમ આવી રીતે ભુવાઓ બેફામ થઈને પોતાની મેલી વિદ્યા કરતા પહેલા અચકાતા જ નથી? અરે, આ ઘટના વિશે કલ્પના કરતા હૃદય ધ્રુજી ઉઠે. આવી તો કેટલી ઘટનાઓ બની ગઈ. વિજ્ઞાન જાથા ખુલ્લીને કહે છે કે સરકાર વોટ બેંક સાચવવામાં ના રહે, જે પણ ભુવાઓ આવી મેલી વિદ્યા કરતા હોય પકડી પકડીને કડક કાર્યવાહી કરે. કારણ કે ભલે આપણે મંગળ સુધી પહોંચી ગયા છીએ, ભલે એઆઈ નો જમાનો આવી ગયો છે, હજી પણ નાના ગામડાઓ છે જે આવી તાંત્રિક વિધિઓમાં મનાય છે અને થાય પણ છે. લોકો એવા ભુવાઓના ભક્તો પણ છે અને તે કહે આને મત આપો એટલે આપે પણ છે મત, જેનો ફાયદો રાજકારણીઓ સીધી જ રીતે લઈ જાય છે. એટલે થોડીક નરમાશ પણ આ મામલે જોવા મળે છે. શહેરો સુધી પણ આ અંધશ્રદ્ધાની માયાજાળ અમુક અંશે ફેલાયેલી છે જ. જડ મૂળમાંથી આ અંધશ્રદ્ધાને કાઢવાની જરૂર છે, બાકી કંઈ નહીં થાય. દુષ્કર્મના આરોપીઓને પણ ફાસ્ટ ટ્રેકમાં સજા થાય છે, છતાં બીજા ત્રીજા દિવસે વધુ એક દુષ્કર્મ થયાના સમાચાર મળે છે ને. માત્ર કડક કાર્યવાહીથી નહીં થાય, સરકાર, પોલીસ, સમાજ બધાએ આગળ આવીને શોધી શોધીને મેલી વિદ્યા કરતા આ લોકોને પકડવા પડશે, આવા તાંત્રિકોને પકડવા પડશે, તો જ અટકશે આ. નહીતર ફરી એકવાર અહીંયા જ ત્રિનેત્રમાં જ વધુ એક નિર્દોષની બલિના સમાચાર તમને આપવાના થશે.